નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્યએ કેમિકલ યુક્ત પાણી અંગે સરકારને રજૂઆત કરી છે, જેમાં નંદેસરી જીઆઈડીસી 13થી વધુ કંપનીઓ કેમિકલ યુક્ત પાણી છોડે છે, જે અંગે રજૂઆત થઈ છે. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્યએ કેમિકલ યુક્ત પાણી અંગે સરકારને રજૂઆત કરી છે, જે અંગે નંદેસરી જીઆઈડીસીમાં 13થી વધુ કંપનીઓ કેમિકલ યુક્ત પાણી છોડી રહી છે. આવી કંપનીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ તેમ પણ જણાવવામાં આવ્યું છે. તો વારંવાર જીપીસીબી કાર્યવાહી કરે છે, તેમ છતાં આ કંપનીઓ કેમિકલ યુક્ત પાણી છોડે છે તેમ પણ તેમણે ઉમેર્યું છે.
નંદેસરીમાં અમુક કંપનીઓ આ પ્રકારનું કૃત્ય વારંવાર કરતી હોય છે. જેટલી વાર પણ મારા ધ્યાન ઉપર આવ્યું છે એટલી વાર જીપીસીબી અને કલેક્ટરશ્રીને સૂચનો કરવામાં આવ્યા છે. એના આધારે હમણાં જે 3 દિવસ પહેલાં પાણી છોડવામાં આવ્યું એની ઉપર કલેક્ટરશ્રીએ જીપીસીબીને કહીને કાર્યવાહી કરાવવામાં આવી છે. પરંતુ આવા પ્રકારના જે કંઈ કંપનીઓ છે એ લોકો વારંવાર આવું એવું સ્પષ્ટ થાય છે, એટલે આવા કારખાનાઓ ઉપર પોલીસ કાર્યવાહી પણ કરવી જોઈએ અને સાથે સાથે આ લોકોના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરવા જોઈએ, તો જ આ કૃત્ય અટકશે એવું મેં સરકારમાં રજૂઆત કરી.
આપણી પાસે એવું કોઈ લિસ્ટ છે કે આ કંપનીઓ કરી રહી છે?
એવી 13થી 14 કંપનીઓ છે જે અવારનવાર આવું કૃત્ય કરતી હોય છે.
સાહેબ, માનવું છે કે જીપીસીબી દ્વારા ધ્યાને આવતું હોય તો પણ આ પ્રકારની કાર્યવાહી પર રજૂઆતો થયા પછી આ કાર્યવાહી થાય છે.
ખરેખર તો તમારી વાત સાચી છે કે લોકોને પણ એવું થાય કે આ જીપીસીબી કાર્યવાહી કરે છે તેમ છતાં આ લોકો કેમ આવું કૃત્ય વારંવાર કરે છે. એટલા માટે જ સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ, આ કડક કાર્યવાહી કરો, જેથી કરીને આવા યુનિટો બંધ થાય અને લોકોના જિંદગી સાથે જે છેડા કરે છે એ બંધ થાય ને એમની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ.
કયા પ્રકારના આ લોકોની કાર્યવાહી તો ઠીક છે, દંડને કરવું જોઈએ તો આવું કૃત્ય અટકે.
આવું કૃત્ય કરનારો દંડ ભરી અને પોતે પોતાની રીતે નાના મોટા સુધારા કરી અને ફરી કંપનીઓ ચાલુ કરી દેતા હોય છે. એટલે આવા લોકોને કાયમ માટે બંધ કરાવવા જોઈએ. દંડ એ એક એવી વસ્તુ છે કે આર્થિક નુકસાન થાય છે, એટલે એ તો પાછું આવું કૃત્ય કરી અને એ પાછી પૈસા કમાઈ લેતા હોય છે. એટલે આને અટકાવવા માટે કાયમી લાયસન્સ જ એ લોકોનું કેન્સલ થવું જોઈએ, જેથી કરીને આવું કૃત્ય બંધ થાય.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.